એ ઢીંગુ, હું જોશો તું? નવા લુગડા પહેર્યા હરખાઈ ગઈ. સમજો કેવું મસ્તીનું ફ્રોક લાગે છે. જાહલબેન ને કપડા પહેર્યા હતા ને અત્યારે રોવે છે ને એવું બધું કરે છે. અને અત્યારે અમરેલી અમરેલી થોડું કામકાજ છે એટલે જવાનું છે એટલા માટે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત નવા વ્લોગની અંદર, ગુલાબી ગુલાબી મસ્ત મસ્ત ઠંડીની નવા વ્લોગની અંદર. કારણ કે ઠંડીનો માહોલ તો તમને બધાને ખબર છે શરૂ થઈ ગયો છે અને તમારા બધાના ગામમાં કેવી ઠંડી પડે છે એ કોમેન્ટ જરીક કરી દેજો. અમારે તો ફૂલ ઠંડી પડવા મળી છે. હવે તો રાત્રે મંદિરે થોડીક સોડા પીધી હતી ને એટલા માટે થોડોક કેવરાવે છે, ગળું બળે છે. કાંઈ વાંધો નહીં, અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કાનાની મસ્ત મસ્ત સેવા પૂજા પણ કરી વાળી છે અને અત્યારે જવાનું છે અમરેલી. અમરેલી જવાનું છે એટલા માટે મસ્ત વહેલા જાગી ગયા છીએ અને બસમાં જવાનું છે એટલા માટે આ જે કોલેજવાળા અને પછી આઈટીઆઈ વાળા જાય ને બસમાં અમારા ગામના, એ બસમાં મારે જવાનું છે એટલા માટે કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો અમરેલી જવાનું છે એટલા માટે જો મારા મમ્મી થેપલા બનાવે છે આજ ગરમા ગરમ ઠંડીના. કા મમ્મી?
હમ.
જય દ્વારકાધીશ કહી દો બધાને.
જય દ્વારકાધીશ.
હા, તમારે અરે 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 ગોબરી.
બિસ્કિટ ખાય બિચારી, ગોબરી કાંઈ નથી.
હમ એને તમારે સ્થાન બિસ્કિટ ખવડાવે છે. કા ગોબરા બેન, કા કા ડીડી ડીડી ડીગી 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 ડીગી.
તમે આમ જ મોટા થાય કે દે.
હે બાબા, આવ્યું ગોબરા કરતો
હા, આથી ગોબરો હતો.
આથી ને ગોબરો હતો. હે અરે અરે, દરેક મારા ફેસ આમ જોવો તો આમ કઈ કોઈ કે ગોબરો સૌ એમ.
અમે કઈ હાંસવો નતો.
હે
અશ્મિતાબેન હાસોતી.
એટલે જ કહું એ મારી માં છે. કા
અશ્મિતાબેન પાસે મેકીને, નાનો હતો ને અશ્મિતાબેન પાસે મેકીને વહી જતા.
અસ્મિતાબેન પાસે.
હમ.
હમ મારા ભાવનગર બેન છે ને એની વાત કરે છે. કા મમ્મી?
પછી ભણવા ન દીધું ને નાના છોકરાને દાડીએ વહી જાવ મેકી મેકી.
હમ હાલો, કાંઈ વાંધો નહીં, અમારી વાત તો કાંઈ ખૂટશે નહીં. આપણે જવાનું છે અમરેલી, નકર બસ સુકાઈ જાય તો છૂટા વાહનમાં જવું જોઈએ. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
કેટલા વાગે બસ?
હારું હાલો બા, હું જાઉં છું અમરેલી. તારે આવું છે? તારે આવું છે? આવું છે? હાલ હાલ, આવું હોય તો હાલ. લે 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 લે, પગ હળ હળ થવા માંડ્યા. તારે આવું છે? ના ના, તારે નથી આવતું.
બકાલું લેતો આવજો હો કા.
અમરેલી થી અમરેલી થી બકાલું લેતા આવું.
તે અમરેલી હું મુંબઈ જાતો લેતું આવવું પડે, કાંઈ એવું થોડું છે.
કાંઈ વાંધો નહીં, હાલો.
ગાના દર્શન થાય છે, ગાના દર્શન થાય.
હે હા, ગાના દર્શન થાય છે.
તો પહોંચી ગયા છે અત્યારે અમરેલી. અમરેલી થોડું કામકાજ છે એટલે જવાનું છે, એટલા માટે થોડુંક સસ્પેન્સ છે શું કામ છે એ પછી ઘરે જઈને નિરાતે જઈને કહીશ, એટલા માટે પહેલાં એ કામ પતાવી લઉં, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ વ્લોગ બધા બની.
હું ભૂલી જાય,
અમરેલીથી તો આપણે ક્યારના વહી આવ્યા હતા,
હું ભૂલી જાય રાંધવાનું.
અમરેલીથી તો આપણે ક્યારના વહી આવ્યા હતા. મને થઈ ગઈ છે શરદી, ગળામાં બળે છે, શીકું આવે છે, એવું બધું થાય છે.
હું થોડી જાય કા.
અને અમરેલીથી વહી આવ્યા હતા ઘરે, ત્યારબાદ પછી પીપળવા ગયા હતા, ઢસા ગયા હતા, ટ્રાવેલિંગ આજ તો આખો દી ટ્રાવેલિંગ જ કર્યું હતું. અત્યારે ઘરે વહી આવ્યા છીએ અને અત્યારે છે ને રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે. એટલે તું શીખશો કે શું કરશો કઈ ખબર નથી પડતી.
કોણ?
તો
હું ભૂલી ન જાવ એટલે મેં કીધું હું રાંધું.
ઠીક, અચ્છા એવું છે, તમે ભૂલી ન જાવ એટલે
હા, મેં કીધું હું રાંધું.
એવું છે એમ ને.
હમ
તો તમે બે બા દીકરી શું કરો છો? જોવો છો?
હમ.
એ જોવે છે.
કાંઈ વાંધો નહીં, શાક બની જાય પછી જો આની માથે શાક મૂકવાનું, આની માથે શાક મૂકીને પછી સામે ઢોળવાનું કાબા.
માહિતી નહીં ઢોળાય જાય.
હા, આજ તો તમે આખો દી આવ્યા જ નથી વિડીયોમાં કા?
હા,
હા
સફરજન ખાવાનું બેન ને? હે,
જોવે છે.
બાઘુબેન હું જોશો?
હાલે એક મૂળો.
અરે અરે, ઈ તોય ખાહે
હા,
ઈ. અરે અરે અરે,
સવારમાં ઓલું રમકડું રમતી હતી ને તે ઓલું પેગી મોઢું મોઢામાં હલવાઈ ગયું ને તે રોવા.
શું હલવાઈ ગયું
રમકડું આવડું છે ને ઈ મોઢામાં હલવાઈ ગયું.
મોઢામાં?
હા, મોઢામાં નાખ્યું ને તે હલવાઈ ગયું.
એવું જણો ન દેતા.
બાબુભાઈ ઝાપડિયા, લીંબાળી ગામ, એસબી ઝાપડિયા બ્લોગ ચેનલ વાળા, જ્યાં મારા જાહલ દીકરી માટે મસ્ત મજાની ગિફ્ટ લાવ્યા હતા, કપડા લાવ્યા હતા કા?
હા,
એ આજે પહેરાવી. હાલો આપણે કેવા લાગે જરીક જોઈ લેવી કા? હાલો હાલો,
અત્યારે નો પહેર્યા
પણ ભલે ને જેવડા અત્યારે ફ્રી છે મમ્મી.
પછી નિરાંતે ભાઈ લેર આવજો.
એ ઢીંગુ, હું જોશો તું? નવા લુગડા પહેર્યા, હરખાઈ ગઈ. આમ જો કેવું મસ્તીનું ફ્રોક લાગે છે, ગુલાબી કલરનું. કા મારો ફેવરિટ કલર છે. થોડુંક મોટું પડે છે કા, થોડુંક હાંસવીને મૂકી દેવી એટલે વરદીને, હા વરદીને એમ થાય ને ત્યારે પહેરશે.
મોટી થાય તઈ પહેરશે.
નકરું આ બાજુ જ જોશ. હું જોશો હું જોશો? એસ બી ઝાપડિયા વ્લોગ ને thank you કહી દે. આ બાજુ, આ બાજુ જો, ને તો એને બધું પકડવું જ છે આમ જો તો.
નવું નવું પહેરાવ્યું છે ને એટલે.
હા હા, એ ઢીંગો લે, એક બીજો હોતન ફ્રોક લાવ્યા છો. લે લે લે, આ હોતન ફ્રોક લાવ્યા હતા, પણ એને છે ને પછી કાઢવી ને પહેરાવીને એટલે બેનને થોડુંક રોવું આવી જાય છે. આ સ્વેટર કાઢ્યું ને તોય તે રોતી હતી. અય આ બાજુ જો ચાલુ, આમ જો આમ જો, નવા કપડા જો. એટલે હા એટલે હા હા હા, લે લે લે, હરખાઈ ગઈ. કાંઈ વાંધો નહીં, થોડું આખ મોટા પડે છે. હાલો હાલો, પહેરાજો પાછો કોટ પહેરાજો ટાઈટ નો. જાહલબેન ને કપડા પહેરાવ્યા હતા ને અત્યારે રોવે છે ને એવું બધું કરે છે. અને અત્યારે છે ને મારા મમ્મી કાંઈક બે શબ્દ કહેતા હતા, અમારા સબસ્ક્રાઈબર છે ને ભાવનગરથી મીરાબેન, એના માટે સ્પેશિયલ. શું કહેતા હતા મમ્મી?
મીરાબેન કે કે કરે છે જાવી એમ ઘરે. હા હા,
પણ મીરાબેન ક્યાં રહેશે, એનું એડ્રેસ, એનો કઈ સરનામું, ફોન નંબર તો
તો એને કઈ લખીને મેકલજો, અમે આવવાના છીએ શુક્રવારે.
એમ કાંઈ વાંધો નહીં.
હા.
મીરાબેન ને છે ને એને કે તમે કોમેન્ટ કરો ને ત્યારે તમારો નંબર કોમેન્ટ કરી દેજો, અને પછી હું પોતે જ રિમૂવ કરી નાખીશ, એટલે કોઈ બીજે કે શેર થાય નહીં, હું લઈને ખાલી એટલા માટે છે ને કોન્ટેક્ટ થાય. અને જો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો તમ તારે. અને આઈ એમ કમિંગ સુન ભાવનગર. મારા મમ્મીએ કહી જ દીધું છે કેદી જવાના છીએ એમ. કા મમ્મી? ચલો કાંઈ વાંધો નહીં, થોડું ગળું પેક થઈ ગયું છે. અને અહીંયા છે ને મેં કંઈક નવું કર્યું છે, નવું નજરાણું. જો આ એવોર્ડની ઓલી પ્રમાણપત્ર હતું ને એની ફ્રેમમાં ગોઠવીને અહીંયા લગાવ્યું છે. અને હજી અહીંયા એવોર્ડ ગોઠવવાના છે, લાઈન કરવાની છે, પાટિયું મારીને એવું બધું કરવાનું છે. અને કાના ભગવાન શું કરે છે? કાનુડાને ટાઢ આટો વળી ગઈ જો. એને જો આ દક્ષુએ ગરમ કપડાં બનાવી દીધા હતા ને પહેરાવ્યા છે મસ્તીના. જો દક્ષુ એટલે મારી બેન. અને ગુલાબ કેસરી કલરના મારા ઘરે ગુલાબ થાય છે એટલે આજ ખીલું હતું ને એટલે મેં સડાવ્યું હતું. અને બીજું તો સૂપ બનાવવાની recipe છે ને જે કોઈને આવડતી હોય ને કોમેન્ટ કરજો, કારણ કે આને છે ને સૂપ બનાવતા નથી આવડતું. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો અત્યારે બે ગયા છે વાળું કરવા ને વાળુમાં તો વાલોરનું શાક છે ને બાએ આજ તો રોટલા અને ભાખરીને એવું બનાવ્યું છે શાકમાં. મેં કાંઈ રાંધ્યું નથી આજ, બાએ રાંધ્યું ને અહીંયા મસ્ત મજાની શરદી થઈ ગઈ છે.
ઘડીકમાં શેને પણ શરદી થઈ જાય ને ઘડીકમાં મટી જાય.
પણ હું કઈ ખોટું બોલું છું? ઘણા સમય પછી શરદી થઈ, મને ન કર નવીન લાગતું હતું.
તે પણ જાવી હતી ગાડી હાંકી હતી બંધ રખાય, બાંધી દેવાય એમ થઈ.
એવું નથી, આજ આખો દી ધોડાધોડ થઈ ને એટલે ડમરી ઉડી, મને એવું લાગે છે.
હા
રોજ ઉડ્યો ને એના નથી એ થઈ ગયો છે.
હા, પણ બાંધી દે રથ છોડે ઉડે.
પણ આખો દી વાળું પાણી કરીને થઈ ગયા નવરા અને મારા મમ્મી બેહી ગયા છે વાઈટું કરવા. કા મમ્મી?
હા તો ખૂટી ગઈ, ઉનાળામાં કરી હતી.
હા, અત્યારે ખૂટી ગઈ છે. એ બનાવે છે વાઈટું. અને બીજું બા કઈ બોલું છે તમારે?
મારું હાલે નહીં, શું બોલવું કાંઈ.
તમારું શું હાલતું? પણ તમે બ્લોગમાં બોલો જ એવું, હાવ કોબાડ ભાષા, હાવ એવી હાલે કઈ?
એવી કબડ ભાષા જ બોલવાની હોય, સારું બધાને આવડતું હોય બોલતા.
હું એ તમે કેવા હું માંગો છો?
હું કાંઈ કહેવા નથી માંગતી બાપા.
ના ના, થોડુંક બે શબ્દ પ્લીઝ. અમે તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યા છીએ મંજુલાબેન, પ્લીઝ તમારી ચેનલમાં પ્લીઝ તમારા બે શબ્દ. Can you પ્લીઝ બે સેન્ટેન્સ પ્લીઝ અમારી ચેનલ.
મારું ઇન્ટરવ્યુ મારું લીધે બહુ સારા વાત નથી.
એવું છે?
હા
હાલો, કાંઈ વાંધો નહીં. આ લોકોનું ઇન્ટરવ્યુ લીધું ને, આ લોકોનું ઇન્ટરવ્યુ લીધું છે ને, હારા વાત નથી.
હા હા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.